લીંબડીનું ઐતિહાસિક દોલતસાગર તળાવ છે છલકાયું છે. એસટી ડેપો વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. લીંબડી શહેરમાં ઠેર ઠેર પાણી ફરી વળતા હાલાકી, તો પારસનગર અને ગણેશ પાર્ક સોસાયટી પાણી પાણી થઈ છે. ગાયત્રી સોસાયટી હોય કે સિદ્ધનાથ સોસાયટી પાણીમાં ગરકાવ થઈ છે. લીંબડીનું ઐતિહાસિક દોલતસાગર તળાવ કહેવાય છે કે જે પાણીના કારણે તેના પાણી છે તે સોસાયટીઓમાં ઘરી ગયા છે. છેલ્લા 4 દિવસથી લીંબડી શહેરમાં જે રીતે ગ્રામ્ય વિસ્તારમાં અવિરત વરસાદ વરસ્યો તેને લઈને આ તળાવ છે એ આખું ભરાઈ ગયું અને છલકાયું છે અને એના પાણી છે તે સોસાયટીઓમાં અને રહેણાંક વિસ્તારમાં ઘૂસી ગયા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 4 દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે. લીંબડી શહેરમાં આજે વહેલી સવારથી જ તે વરસાદ પડવાનો ચાલુ થઈ ગયો છે. લીંબડી શહેરમાં એસટી ડેપો રોડ, સ્વામિનારાયણ મંદિર રોડ, તાલુકા પંચાયત, આઝાદ ચોક વિસ્તાર અને જેવા નીચાણવાળા ભોગાવો નદીના કાંઠાના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. જો અવિરત વરસાદ ચાલુ રહ્યો તો નીચાણવાળા વિસ્તારમાં સ્થળાંતર કરવું પડે તેવી પરિસ્થિતિ પણ સર્જાય તો ના નહીં. આજે લીંબડી એસટી ડેપોની અંદર સતત પાણી પડતા મુસાફરો અટવાઈ ગયા છે. ક્યાં બેસવું ક્યાં ન બેસવું, પણ મુસાફરોને માટે બેસવાની જગ્યા ઉપર પાણી પડતા મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લીંબડી એસટી ડેપો રોડ ઉપર ગોઠણડૂબ પાણી ભરાતા નાના મોટા વાહન ચાલકોને પસાર થવું મુશ્કેલ થવું પડી રહ્યું છે. આજે લીંબડીના મફતિયાપરા વિસ્તાર તેમજ પારસનગર સોસાયટી વિસ્તારમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. Sandesh News, Ashwin Sirana, Limbdi.